નમસ્તે બાળકો, કેમ છો બધા? આજે હું આપણા વિનામૂલ્યે એટલે કે ફ્રી ચાલતા જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આપણે અગાઉ વિભાગ 1ની અંદર ત્રણ પ્રકરણ આપણે પૂર્ણ કર્યા. હવે ચોથો પ્રકરણ ઉપર આપણે કેવી રીતે ક્રમિક આકૃતિ શોધો, પ્રકરણ 4 ક્રમિક આકૃતિ શોધો, એના વિશે અભ્યાસ કરીશું. એ પહેલા હું તમને એક વાત કહું કે આપણા ક્લાસ વિનામૂલ્યે ચાલે છે, એટલે કે તમામ બાળકો એનો નિઃશુલ્ક કોઈ પણ ફી ચૂકવ્યા વગર એનો લાભ લઈ શકે છે. એટલે તમારા અન્ય મિત્રોને પણ જાણ કરજો, જેથી કરી દરેક બાળકો આનો લાભ લઈ શકે. અને હવે આપણે શરૂઆત કરીએ. ક્રમિક આકૃતિ પૂર્ણ કરો. ક્રમિક આકૃતિ પૂર્ણ કરવાની માટે સૌથી પહેલા કેટલીક બાબતો તમારે યાદ રાખવી પડશે. તો કઈ? જે અગાઉ આપણે ત્રણ પ્રકરણની અંદર શીખ્યા. એક, ઘડિયાળની દિશા કાં તો વિરુદ્ધ દિશા, વિરુદ્ધ દિશા. તે જ રીતે નિશાનીઓ, નિશાનીઓની ફેરબદલી, નિશાનીની ફેરબદલી. આ તમામ બાબતો. એ સિવાય ચિહ્નોની અદલા બદલી, દર્પણ આકૃતિ, જલ પ્રતિબિંબ, એના કઈ બાજુ, જમણી બાજુએ છે કે ડાબી બાજુએ, ઉપરની બાજુએ છે કે નીચેની બાજુએ, એટલે કે આગામી સમયમાં આપણે દિશાઓ પણ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. આ બધી જો બાબતોનો ખ્યાલ હશે તો ક્રમિક આકૃતિ પૂર્ણ કરો પ્રકરણ બિલકુલ સહેલું છે. તમે ખૂબ જ ઝડપથી એમાં સમજી જશો. ઓકે, તો શરૂઆત કરીએ. એ પહેલા હું આશા રાખું કે આપની પાસે પુસ્તક હશે અને પુસ્તકની સાથે તમારું ધ્યાન પણ અહીં વિડીયોની અંદર હશે. તો આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી અભ્યાસની શરૂઆત. તો ચાલો ત્યારે ક્રમિક આકૃતિ શોધો. એની અંદર આપણે અગાઉ માહિતી મેળવી ચૂક્યા કે પ્રશ્ન આકૃતિની અંદર બરાબર ધ્યાનથી જોઈએ તો પહેલી આકૃતિ અને ત્રીજી આકૃતિ અને બીજી અને ચોથી કદાચ સરખી સમાન હોઈ શકે. એ જ રીતે આકૃતિની અંદર ચિહ્નો અથવા આકૃતિ ઘડિયાળની દિશામાં અથવા ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતા હોય છે. એ રીતે પણ એની સમસ્યાનો ઉકેલ આપણે મેળવી શકીએ. ત્યારબાદ ચિહ્નો ડાબી બાજુ કે જમણી બાજુ સરકે છે, એની પણ અંદર ચિહ્નો આપેલા હોય એની વધઘટ બે હોય તો ત્રણ થાય, ત્રણ હોય તો ચાર થાય, એ રીતે નેક્સ્ટ આકૃતિમાં પાંચ થાય, એવું પણ હોઈ શકે. તો એ બધી બાબતોને યાદ રાખી આપણે શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન, જ્યારે પરીક્ષાની અંદર આ ચેપ્ટરમાંથી દાખલો પૂછાશે ત્યારે અહીં તમને ચાર આકૃતિઓનો એક ભાગ આપેલો હશે, એમાં છેલ્લી આકૃતિનો ભાગ ખાલી હશે, જેમાં ક્રમિક આકૃતિ શોધી અને તમારે જવાબ સિલેક્ટ કરવાનો હશે, એટલે અહીંયા તાળો મેળવવાનો. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે સમજીએ, બરાબર શાંતિથી જોજો. અહીંયા આગળ વત્તાકારની એક ચોરસ આપેલું છે, ચોરસની અંદર ચોરસ અને અહીંયા સરવાળાની અને ગુણાકારની નિશાની આપેલી છે. સરવાળો, ગુણાકાર, સરવાળો. તો હવે પછી શું થશે? ગુણાકાર થશે. તો અહીં આગળ જ્યારે પ્રશ્નના જવાબમાં બે આકૃતિઓ આપેલી હોય તો એમાંથી જે સરવાળાની છે એ આપણે એને કેન્સલ કરીએ. તો પછી આગળ વધીએ. હવે વધી બી અને સી, તો કમ્પેરિઝન કરીએ. તમે બરાબર ધ્યાનથી જોઈ શકો છો કે અહીં શું થયું. તો અહીં આગળ જે વર્તુળની નિશાની આપેલી છે એ વર્તુળની નિશાની સરકીને જમણી બાજુ જાય, તો ત્રિકોણ ઉપરથી નીચે આવે. બસ એ જ વસ્તુ અહીં પણ જોઈ લઈએ આપણે. તો આ વર્તુળ જે કાળા કલરનું છે એ જમણી બાજુ ઉપરની તરફ આવશે અને જે ત્રિકોણ છે કાળા કલરનું એ નીચે આવશે. તો બંને આકૃતિમાંથી કઈ બાજુ એવું એ શક્યતા થાય છે? તો તમે જોઈ શકો છો બીની અંદર તો અહીંયા ખુલ્લા વર્તુળ અને ત્રિકોણ આપેલા છે, માટે કેન્સલ. આપણે કેવા જોઈએ છે? કાળા. તો જોઈ લો, અહીંયા આગળ કાળું વર્તુળ ઉપરની બાજુ, કાળું ત્રિકોણ નીચેની બાજુ, અહીં ખુલ્લું વર્તુળ ઉપર ત્રિકોણ ખુલ્લું. તો આપણો જવાબ નંબર સી સિલેક્ટ થાય છે. એ જ રીતે પ્રશ્ન નંબર 2 જોઈએ તો અહીંયા તીર આપેલું છે, નીચે એક તીર આપેલું છે. બરાબર ધ્યાનથી જોશો તો કઈ દિશામાં ફરી રહ્યું છે ભાઈ? તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આખી આકૃતિ ફરી રહી. તો બીજા નંબરના સ્ટેપમાં આ રીતે, ત્રીજા નંબરના સ્ટેપમાં આ તીર ઉપરની બાજુ, અહીં ડાબી બાજુ જાય છે. તો હવે ચોથા નંબરમાં શું થશે? તો આ તીર આ રીતે સામે આવશે અને આ નીચે અને ઉપર આવી રીતે પાંખું થશે. તો ચારે આકૃતિમાંથી કઈ આકૃતિ ભાઈ સેટ થાય છે? તો આપણે જોઈએ, આપણે જે ક્રમિક જોઈએ છે એવો એની અંદર નથી, બીની અંદર છે, તેમ છતાં સી ચેક કરીએ, સીમાં નથી થતું. ઉપરનું પાંખું ડાબી બાજુ આપેલું, આપણે જમણી બાજુ જોઈએ છે, ડીમાં પણ નથી થતું. તો જવાબ નંબર બી આપણે સિલેક્ટ કરીએ છીએ, જે એકદમ યોગ્ય રીતે એને મળી જાય છે. નેક્સ્ટ આગળ વધીએ, પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન 3 ની અંદર તમે જોઈ શકો છો અહીંયા વર્તુળમાં બહુ બધી નિશાની આપી. જ્યારે આવી નિશાનીઓ આપેલી હોય ત્યારે અમુક વસ્તુ કેટલીક યાદ રાખવાની. કઈ બાબતો? તો તમે અહીં ધ્યાનથી જોઈએ, માત્ર આપણે વર્તુળનો ઉપરનો ભાગ જોઈશું. વર્તુળનો ઉપરનો ભાગ જોઈએ, પહેલી અને બીજી આકૃતિ વચ્ચે શું થાય? તો અહીં જે ત્રિકોણ છે એ ત્રિકોણ ખસીને ડાબી બાજુ આવી, જમણી બાજુથી ડાબી બાજુ આવી ગયું, રાઈટ? બીજી આકૃતિમાં એ જ રીતે ખુલ્લું વર્તુળ જે ડાબી બાજુ હતું એ જમણી બાજુ આવી ગયું.
રાઈટ? એક જ વસ્તુ યાદ રાખો. ત્યારબાદ અહીં જે નીચેના ભાગ હતા એ ઉપરની બાજુ જતા રહે છે, જોઈ લો બંને આકૃતિમાં. તો એ જ રીતે ત્રીજી આકૃતિમાં આપણે કલ્પના કરીશું કે આ લાઈન દોરીએ તો જે ચોરસ જમણી બાજુએ ઉપર છે એ ચોરસ ડાબી બાજુએ હોય. તો સૌથી પહેલા આવું ખુલ્લું ચોરસ ડાબી બાજુએ કઈ આકૃતિમાં હોય, આપણે એક જ આકૃતિની નિશાની ચેક કરવાની, એટલે ચેક કરી લઈએ. તો તમે જુઓ, અને આ બાજુ શક્કરપારા જેવું ચોરસ હોવું જોઈએ. તો અહીં ક્યાંય છે ભાઈ? બંને બાજુ સામસામેની આપણે દિશા નક્કી કરીએ તો વચ્ચેની લાઇનિંગની અંદર પહેલી આકૃતિમાં નથી, બીજી આકૃતિમાં છે પરંતુ કાળું ચોરસ છે એટલે આપણે લાગુ પડતું નથી. ત્રીજી આકૃતિમાં ચેક કરીએ તો હા, એમાં છે. ચોથી આકૃતિમાં ચેક કરીએ એમાં નથી થતું, તો કેન્સલ. તો ફરી એકવાર આને આપણે ટેલી કરીશું, જેમ અહીં કર્યું એમ કે કાળું ચોરસ, કાળું ટપકું નીચેની બાજુ જતું રહે, દિશા એક જ રહે છે, દિશા એક જ રહે છે. તો એ જ રીતે અહીં પણ કાળું ટપકું અને ચોરસ નીચે આવવા જોઈએ, તો સોરી ઉપર આવવા જોઈએ. તો અહીં આગળ ચેક કરી લઈએ તો જવાબ નંબર સી ની અંદર જુઓ, ચોરસ પણ મળી જાય છે, જે સરકીને ઉપરની આકૃતિ જે ડાબી બાજુ હતી એ જમણી બાજુ પણ આવી જાય છે. એ જ રીતે જે આ બંને આકૃતિઓ ત્રિકોણ અને કાળું શક્કરપારા જેવી નિશાની એ પણ અહીંયા નીચે આવી જ જાય છે. માટે આપણો સાચો જવાબ સી સિલેક્ટ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4ની અંદર બિલકુલ સરળ છે, જોતા વેત ખ્યાલ આવી જાય કે પહેલી આકૃતિ અને ત્રીજી આકૃતિ સમાન છે, તો એનો મતલબ કે બીજી અને ચોથી સમાન હોવી જોઈએ. તો આપણે જોઈ લઈએ તો આવી જ સેમ આકૃતિ કઈ છે? તીર નીચેની તરફ, તો પહેલી આકૃતિમાં નથી, તીર નીચેની તરફ નથી, બંનેમાં તીર નીચેની તરફ છે. પરંતુ હવે શું જોવાનું છે? આકૃતિનો જે ગોળ ભાગ આપેલો છે થોડો, એ ગોળ ભાગની ઉપરની બાજુ તીર આપેલું છે, જે આકૃતિ નંબર સી ની અંદર નથી, માટે કેન્સલ. તો જવાબ નંબર ડી આપણે સિલેક્ટ કરીશું. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. અહીંયા એક સ્ટેપ જેવી સીડી જેવું નિશાની દેખાય છે. તો જુઓ, પહેલામાં એક ગોળ આવ્યું, બીજામાં બે પગથિયા એટલે બે ગોળ આવ્યા, ત્રીજામાં ત્રણ પગથિયા આવ્યા, ત્રણ ગોળ વર્તુળ થયા. તો હવે ચાર પગથિયા જોઈએ અને ચાર ગોળ જોઈએ કે જો અહીં હું નિશાની કરું છું એવું મળવું જોઈએ વર્તુળ એના બાજુમાં. તો પહેલી આકૃતિમાં ચાર સ્ટેપ છે પણ વર્તુળ નથી ચાર, તો કેન્સલ. બીજી આકૃતિમાં મળતું આવે છે, આગળ ચેક કરીએ. સીની અંદર તમે જોઈ શકો છો કે થોડું કંઈક નીચે એક સ્ટેપ વધારેનું આપેલું માટે કેન્સલ. ડીની અંદર કંઈક જુદા પ્રકારની નિશાની છે જે આપણને લાગુ પડતી નથી, માટે કેન્સલ. એક લાઈન એમાં ખૂટે છે, તો બી આપણા માટે પરફેક્ટ લાઈન બની જાય છે, જે ચોથા નંબરની આકૃતિની અંદર રહેશે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 6 બિલકુલ સરળ. તમે જોઈ શકો છો, ત્રિકોણ જેવો ભાગ છે, ઉપર એક લટકતું ગોળ છે અને વચ્ચે એક ગોળ વર્તુળ આપેલું. આ જે નિશાની છે એ ઘડિયાળની દિશામાં ફરી જમણી બાજુએ જાય તો વર્તુળની અંદર એક સંખ્યા વધે. એ જ રીતે ફરીવાર ઘડિયાળની દિશામાં જઈ ડાબી બાજુએ જાય, એક વર્તુળ વધે, એટલે કે એક બીજું સ્ટેપ ત્રણ વર્તુળ. તો હવે ચાર વર્તુળ થશે અને આ નિશાની ઘડિયાળની દિશામાં ફરી ઉપરની તરફ જાય છે. તો ઉપરની બાજુ નિશાની કઈ છે? એમાં નથી, ડીમાં નથી, બી અને સી ની અંદર ઉપરની બાજુ છે. તો હવે શું ચેક કરવાનું? અંદર વર્તુળની સંખ્યા. એક હતું, બે થયા, ત્રણ થયા અને હવે ચાર થવા જોઈએ. તો ચાર શેમાં છે ભાઈ? બીમાં છે નથી, તો કેન્સલ. તો સી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન 7 જોઈએ. આકૃતિ બરાબર ધ્યાનથી જોવાની. ત્રિકોણ, ચોરસ, પંચકોણ. એનો મતલબ કે ત્રણ ખૂણા, ચાર ખૂણા, પાંચ ખૂણા. તો હવે કયા ખૂણા થશે? છ ખૂણા. તો જોઈ લો, બધામાં છ ખૂણા આપ્યા. તો પછી હવે શું જોવાનું? લાઇનિંગ વાળો ભાગ ડાબી બાજુએ હતો, જમણી બાજુએ થયો. ડાબી બાજુએ હતો, જમણી બાજુએ જોઈએ તો જમણી બાજુ છે ભાઈ અહીંયા? નથી, કેન્સલ. આની બાજુ ઉપરની બાજુ છે, કેન્સલ. અહીં ડી ની અંદર નીચેની બાજુ છે, કેન્સલ. તો કોણ રહ્યું? માત્ર જવાબ નંબર બી, જે આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 8. અહીં બંને ધજા જેવી નિશાની આપેલી, ધ્વજ જેવી. એક કઈ દિશામાં આપી છે? ખૂણામાં આપી છે. આપણે દિશાઓ આપણને યાદ છે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. એ જ રીતે ખૂણાઓ ઈશાન, નૈઋત્ય, વાયવ્ય અને અગ્નિ ખૂણા. આ ચાર ખૂણા પૈકી કયા ખૂણાની અંદર એ ઘડિયાળની દિશામાં ફરી રહી છે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, એ જોવાનું. તો અહીં ધજાઓ ખૂણામાંથી સીધી થાય છે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આકૃતિ ફરી રહી. અહીંયા એક પણ આડી લીટી નથી. એક વખત ખસી તો એક લીટી આવી, બીજી વખત ખસી તો બે લીટી આવી, હવે ત્રીજી વખત ખસશે તો ત્રણ લીટીઓ ઊભી થવી જોઈએ. તમને જો દેખાય છે, મેં આકૃતિની અંદર સામાન્ય પેન્સિલથી નિશાની કરી છે. તો અહીં આગળ એવી આકૃતિ શેમાં મળે છે? અહીં આગળ પહેલી આકૃતિ એની અંદર એ વિકલ્પ નથી, સીની બીની અંદર ધજા અહીં બતાવેલી જે આપણે જોઈતી નથી એટલે કેન્સલ. અહીંયા માત્ર બે લાઇનિંગ છે માટે કેન્સલ. તો હવે કોણ વધ્યું? જવાબ નંબર ડી, જે આપણો સાચો જવાબ બનશે. એમાં ધજાઓની દિશા પણ તમે જોઈ શકો છો, બે લાઇનિંગની જગ્યાએ ત્રણ લાઇનિંગ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9. પ્રશ્ન નંબર 9ની અંદર તમે ધ્યાનથી જોશો તો ત્રિકોણ આપેલા છે. તો ચોથું ત્રિકોણ કેવું હશે? તો બરાબર કલ્પના કરો, આ ત્રિકોણને બરાબર ધ્યાનથી જોશો અને પહેલાની બીજા વચ્ચેનો સંબંધ નક્કી કરશો તો જવાબ ઓટોમેટિક મળી જશે. તો પહેલું ત્રિકોણ ઘડિયાળની દિશાની અંદર ફર્યું, નિશાની બધી જ એના એ, ખાલી ત્રિકોણ ફર્યું. એ જ રીતે ફરીવાર ઘડિયાળની દિશામાં ફરતા નીચેનો ભાગ ઉપર આવ્યો અને અહીંયા કાળું ડાબી બાજુ આવ્યું. હજી જો ફરશે તો ઘડિયાળની દિશામાં નીચેથી આમ ગતિ કરશે તો ત્રિકોણ કેવું થશે? આ રીતના. અને આ કાળો ભાગ ઉપર અહીં જમણી બાજુએ ઉપર દેખાશે. તો જમણી બાજુએ ઉપર દેખાય એવો વિકલ્પ કયો છે? સી બીમાં છે? નથી. સીમાં અને એમાં દેખાય તો ડીમાં નથી. તો હવે એ અને સીની કમ્પેરિઝન કરવાની રહી. તો શું જોવાનું? જે અંદર એક નાનું ટપકું નીચે આપેલું છે એ જોવાનું. તો નાનું ટપકું હવે કઈ બાજુ આવશે? અહીંયા નીચેની તરફ. તો નીચેની તરફ આવવું જોઈએ. તો એવી કઈ જગ્યાએ નિશાની? સીમાં તો ટપકું આપ્યું જ નથી, માટે કેન્સલ. તો જવાબ નંબર એ આપણો સિલેક્ટ થશે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 10. તમે બરાબર ધ્યાનથી જોશો તો આની અંદર કેટલા બાજુવાળી આકૃતિ આપી? તો 1, 2, 3, 4, 5, 6, 7. નેક્સ્ટ જોઈએ તો 1, 2, 3, 4, 5, 6, તો 7 થઈ, 6 થઈ, એટલે એક એક ચિહ્ન બાજુ ઘટતી જાય. 5 થઈ, તો હવે ક્યારે થશે? 4. તો 4 આકૃતિવાળી કઈ છે? તો બી અને સી. તો એ નથી અને ડી નથી, તો બંને કેન્સલ. તો હવે કોણ રહ્યું? હવે આપણે શું જોવાનું? આની નિશાનીઓ જોવાની રહી. તો નિશાની જો વર્તુળ હતું તો કઈ બાજુ ખસ્યું? ઘડિયાળની દિશામાં, એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ. તો અહીંયા ગોળ થયું, અહીં લાઇનિંગ થઈ ગઈ, આ લાઈન ઉપર આવી ગઈ, કાળું ટપકું. તો એ જ રીતે અહીં પણ ચોથી આકૃતિની અંદર આ બાજુ કાળું ટપકું થવું જોઈએ, અહીંયા લાઈન થવી જોઈએ, આ લાઈન અહીં આવવી જોઈએ અને આ ગોળ રહ્યું જમણી બાજુ, એ ડાબી બાજુ ગોળ વર્તુળ થવું જોઈએ. તો કઈ આકૃતિમાં ભાઈ સિલેક્ટ થાય છે? બી કે સી ની અંદર? તો બી ની અંદર. એની સી ની અંદર તો કાળું દેખાય છે, માટે કેન્સલ. તો બાકી શું રહ્યું? બી, જે આપણો સાચો જવાબ બની જાય છે. છે ને એકદમ સરળ. પ્રશ્ન નંબર 11. સાથિયાની નિશાની આપેલી, જવાબમાં પણ સાથિયાની નિશાની આપેલી. ખાલી તમે જવાબમાં જોશો તો સી ની અંદર સાથીઓ અહીં ચોરસ બનાવી દીધું, માટે સૌથી પહેલા એક કેન્સલ, આપણે સાથીઓ જ આવશે. તો બીજા નંબરમાં શું જોવાનું? હવે એની નિશાની તમે અહીંયા જોઈ શકો છો, વત્તાકાર એટલે કે સરવાળાની નિશાની, ભાગાકારની, બાદબાકીની, ગુણાકાર. આ નિશાની કેવી બાજુ, કઈ બાજુ ખસે છે? તો જો બીજી આકૃતિમાં જમણેથી ડાબે આવી, એનો મતલબ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં અહીંયા ભાગાકાર આવી ગયો, તો નીચે ભાગાકાર થઈ ગયો. હવે ભાગાકાર ક્યાં જશે? આ બાજુ જશે. આ ગુણાકાર આ બાજુ જશે, રાઈટ? અને સરવાળો ઉપરની બાજુ નિશાની આવશે અને બાદબાકીની નીચે. તો એવી આકૃતિ શેમાં મળી રહી છે? તો પહેલી આકૃતિમાં અહીંયા ભાગાકાર આપેલો, જે આપણે જોઈતો નથી. આપણે શું જોઈએ છે? ગુણાકાર, માટે કેન્સલ. અહીંયા ગુણાકાર છે.
અહીં ડી ની અંદર વત્તાકાર છે, માટે કેન્સલ. તો આપણો જવાબ બી આપણને ઓટોમેટિક મળી ગયું. ખોટા વિકલ્પ કેન્સલ કરશો એટલે સાચો જવાબ સરળતાથી મળી જશે. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન નંબર 12. અહીં પણ સાથિયાની નિશાની આપેલી, સાથીઓ જ જોઈએ છે તો બધા જ સાથિયા આપેલા છે. તો અહીં આગળ હવે શું જોવાનું? એની નિશાની જોઈ શકો છો તમે. ગુણાકારની નિશાની અહીંયા ઉપર હતી, બીજી આકૃતિમાં એ નીચે આવી, ત્રીજી આકૃતિમાં એ ડાબી બાજુ ખસી. તો એનો મતલબ ઘડિયાળની દિશાની અંદર ગતિ કરે છે નિશાનીઓ. તો ત્રીજી આકૃતિની અંદર પણ આપણે જોઈએ એ ઘડિયાળની દિશામાં છે, તો ચોથી આકૃતિમાં પણ એ મળી જવું જોઈએ. અહીંયા સરવાળો ઉપર આપ્યો તો હવે સરવાળો નીચે આવવો જોઈએ. તો કઈ આકૃતિમાં સરવાળો નીચે છે? પહેલામાં ગુણાકાર છે, માટે કેન્સલ. બીજામાં છે, આગળ વધીએ. અહીંયા ત્રિકોણ આપેલું છે, માટે કેન્સલ. ડીની અંદર ગુણાકાર આપેલો છે, માટે કેન્સલ. તો જવાબ નંબર બી આપણો સાચો જવાબ મળી જાય છે. બરાબર ધ્યાનથી જોવાથી દરેક પ્રશ્નનો ઉત્તર સરળતાથી મળી જશે. નેક્સ્ટ, એક લાઈન આડી છે, 1, 2, 3, 4 ને 5 લાઈનો આપી. એક લાઈન કટ ઊભી થઈ તો આડી એક લાઈનમાં વધારો થયો. જો એકની 2 થઈ તો અહીંયા જે 5 હતી એની 4 થઈ. વળી પાછી આમાંથી એક લાઈન નીકળી જશે, જે 3 થશે અને અહીંયા 2 થશે. તો હવે આપણે કલ્પના કરી શકીએ છીએ કે આડી 3 હતી એની જગ્યાએ 4 થશે અને ક્રોસની અંદર જે 3 હતી એની જગ્યાએ 2 થશે. તો આવી નિશાની આપણે જે દોરી એવી જ આકૃતિ શેમાં મળી રહી છે? અહીંયા 3 લાઇનિંગ આપી છે, માટે કેન્સલ. અહીંયા 3 લાઇનિંગ આપેલી છે અહીંયા અને આમ 4 આપેલી છે, માટે કેન્સલ. આપણે કેવી જોઈએ છે? 4 અને 2. તો અહીંયા આગળ 3 અને 2 આપી માટે કેન્સલ. તો જવાબ નંબર ડી ની અંદર આપણને એનો પરફેક્ટ જવાબ આકૃતિ મળી જાય છે. નેક્સ્ટ આકૃતિ નંબર 14. અહીં બરાબર ધ્યાનથી જોવાની આવી આકૃતિની અંદર અહીંયા ગોળ છે, ત્રિકોણ છે અને ચોરસ છે. ત્રિકોણ એટલે કે જે બીજા નંબરનું હતું એ પહેલા નંબરમાં ગયું, જે છેલ્લા નંબરમાં હતું એ વચ્ચે આવ્યું અને પહેલા નંબરનું જે હતું નિશાની એ નીચે જતી રહી. તો એનો મતલબ ક્રમશઃ ધક્કો મારીને આગળ જાય છે. તો અહીં ધક્કો કોનો વાગશે? તો ઉપર ગોળ થઈ જશે, વચ્ચે ત્રિકોણ થઈ જશે, એ પણ કાળું, અને જે ચોરસ ઉપર છે એ અહીંયા નીચે આવી જશે. તો આવી જ આકૃતિ અહીંયા આપણને શેમાં મળી રહી છે? તો જેમાં ત્રિકોણ વચ્ચેની નિશાની કાળી હોય. તો જો અહીંયા કોરી માટે કેન્સલ, અહીંયા આપણે વચ્ચે ત્રિકોણ જોઈએ છે, અહીંયા ગોળ આપેલું છે બીની અંદર માટે કેન્સલ, ડી ની અંદર ચોરસ આપ્યું છે, માટે કેન્સલ. તો જવાબ નંબર એ બાકી રહ્યો, જે આપણને મળી જાય છે. એટલે કે જવાબ નંબર એ આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 15. અહીંયા ત્રણ ખૂણા આપ્યા છે, તારા જેવું આપ્યું છે નિશાની, પણ ત્રણ ખૂણાનો ઉતારો, ચાર ખૂણાનો, પાંચ ખૂણાનો. તો હવે કેટલા ખૂણાનો થશે? છ ખૂણાનો. તો છ ખૂણાવાળો કયો? આ નહીં, એ નહીં, સી નહીં, ડી કેમ નહીં? તો અંદરની આકૃતિ ખુલ્લી છે, જે લાઇનિંગ વાળી આપી, માટે એ પણ નહીં. તો કોણ વધશે? વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બનશે. આકૃતિ નંબર 16 તમે જોઈ શકો છો કે બે અર્ધવર્તુળ ઉપર નીચે, એક પાંદડી નવી બની, બીજી પાંદડી બની, તો હવે કઈ બાજુની બનશે? ત્રીજી પાંદડી નવી બનશે. તો ત્રણ પાનાવાળું અહીં કઈ નિશાની આપેલી છે? બહુ જ સરળ પ્રશ્ન, તરત આપણે કહીશું કે વિકલ્પ નંબર એ, તો બાકીના વિકલ્પો કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો. પ્રશ્ન નંબર 17, અહીં બરાબર ધ્યાનથી જોઈએ તો પહેલી આકૃતિ અને ત્રીજી આકૃતિ અને બીજી અને ચોથી વચ્ચેનો સંબંધ આપણે સ્પષ્ટ કરીશું. તો પહેલી આકૃતિમાં તમે જુઓ, અહીંયા ખુલ્લું વર્તુળ આપેલું, તારો આપેલો, બંને એકબીજાની જગ્યા બદલી કાઢે છે. એ જ રીતે અહીં પણ સામસામે કાળું વર્તુળ અને ચોરસ એ પણ પોતાની જગ્યા બદલી કાઢે છે. તો અહીં આપણે બીજાની અને ચોથાની કમ્પેરિઝન કરીશું તો વર્તુળ ઉપર જતો રહેશે, તારો અહીં આવી જશે, આ કાળું વર્તુળ અહીં થઈ જશે અને આ ચોરસ અહીં બની જશે જમણી બાજુ. તો આવી જ આકૃતિ આપણને શેમાં મળી રહી છે કે ઉપરનું વર્તુળ ખુલ્લું અને ચોરસ પણ ખુલ્લું. તો જો વર્તુળ, કાળું વર્તુળ કેન્સલ, વર્તુળ ચોરસ વર્તુળ મળે છે, કાળું વર્તુળ તેમ છતાં આગળ આપણે ચેક કરીએ, અહીં આપણે તારો જોઈતો નથી માટે કેન્સલ, અહીં આપણે કાળું વર્તુળ નથી જોઈતું માટે કેન્સલ. તો જવાબ વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 18, બહુ જ સરળ પ્રશ્ન, ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે. એક વર્તુળની ઉપર કાળું ટપકું, એના નીચે કાળું ટપકું, એક ટપકાનો વધારો થયો, વર્તુળનો વધારો થયો. તો હવે શેનો વધારો થશે? એક માત્ર ટપકાનો, કાળા ટપકાનો. તો અહીંયા કાળું ટપકું શેમાં આપેલું છે બેટા? તો માત્ર સી ની અંદર આપેલું. તો બાકીના વિકલ્પો કેવા આપણા માટે જરૂરી નથી એવા. 2023માં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. ત્રિકોણની અંદર જુઓ, ત્રિકોણ અહીંયા ઊંધું થઈ જાય સામસામેનું, પણ સામે શું થાય? અંદરની બાજુ એક અર્ધવર્તુળ હતું તો બે થયા, પછી ત્રણ થયા. તો હવે જે ત્રિકોણ થશે એની અંદર ચાર અર્ધવર્તુળ થશે અને અહીંયા ગોળની નિશાની હતી તો સરવાળાની નિશાની થઈ, પાછી ચોરસની નિશાની થઈ, તો હવે કંઈક જુદા પ્રકારની નિશાની થશે અને આવું ત્રિકોણ જોઈએ. તો અહીંયા આગળ ગોળની નિશાની આપી અને ચોરસ આપી, પરંતુ આપણે ગોળની નિશાની એકવાર આવી ગઈ માટે કેન્સલ. અહીં ત્રિકોણ આપણે જેવું જોઈએ છે એવી દિશામાં નથી, માટે કેન્સલ. તો આ બંને બાકી રહ્યા, સી અને ડી. તો હવે એમાં શું જોવાનું? અંદરની નિશાની. તો અંદર અહીંયા ત્રણ હતા તો ચાર થવા જોઈએ, જ્યારે અહીંયા માત્ર ત્રણ આપેલા છે, માટે કેન્સલ. આ જોઈએ તો નિશાની પણ બદલાય છે અને અંદર ચાર પણ છે, તો માટે વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 20 બરાબર ધ્યાનથી જોશો તો અહીં આગળ ચોરસ જે આપેલું છે, તો ચોરસની અંદરની આ લાઈન વાળો ખૂણો છે, એ ખૂણાની ખસવાની દિશા તમે જોશો તરત કહી દેશો કે ઘડિયાળની દિશામાં ખસી રહ્યો છે. તો હવે આ કોર્નર અહીં આવશે જમણી બાજુએ નીચેની તરફ. તો સૌથી પહેલા એવી કઈ આકૃતિમાં છે? તો જોઈ શકો છો, એમાં છે નથી, બીમાં છે નથી, તો સી અને ડીમાં છે. તો હવે બીજો શું જોવાનું? બીજી વસ્તુ એ જોવાની કે અહીં આગળ આની નિશાની તમે જુઓ બીજી આકૃતિની અંદર, પહેલી આકૃતિની અંદર પણ તમે જોશો તો તમને ખ્યાલ આવશે. તો અહીંયા પહેલી અને ત્રીજીની સરખામણી કરો તો ગોળ સરવાળો, તો સરવાળો ઉપર અને ગોળ સામે. એ જ રીતે અહીંયા ચોરસ તો ગોળ, ચોરસ નીચે આવી ગયું સામે, વર્તુળ ઉપર જતું. એ જ રીતે બીજી અને ચોથી આકૃતિની અંદર પણ અહીંયા સરવાળો નીચે થઈ જશે, વર્તુળ ઉપર જતું રહેશે. તો આ બંને આકૃતિમાંથી કઈ આકૃતિમાં એવું છે ભાઈ? જો અહીંયા આપણે શું જોઈએ છે? ચોરસ. અહીંયા આગળ આપણે શું જોઈએ છે? ગોળ છે, બરાબર? જે વર્તુળ આપણે ઉપર જોઈએ છે, અહીંયા બતાવ્યું ને આપણે આકૃતિની અંદર, અહીંયા સરવાળો જોઈએ છે, જે ડી ની અંદર નથી આપેલો, ડી ની અંદર બે લાઈન આપેલી છે કોર્નરમાં, માટે કેન્સલ. તો જવાબ નંબર સી આપણો સાચો જવાબ બનશે. ઓકે, તો બેટા આજે આપણે પ્રશ્ન નંબર 1 થી 20 સુધીનો અભ્યાસ કર્યો. તમે એની અંદર આકૃતિની અંદર ધ્યાન આપી પ્રથમ આકૃતિ અને એનો જે સંબંધ ત્રીજી આકૃતિ સાથે, એ જ રીતે બીજી આકૃતિ અને ચોથી આકૃતિ વચ્ચેનો સંબંધ જાણી અને ઝડપથી ક્રમિક આકૃતિ પૂર્ણ કરવાની અંદર તમે સમજ મેળવી. પ્રશ્ન નંબર 1 થી 20ની અંદર આપણને ફરીવાર મહાવરો કરીશું તો ક્યાંક સમજ નહીં હોય તો પણ આપણને ફરીવાર સમજી જઈશું. તો તમામને વિડીયો ગમ્યો હશે, વિડીયો લાઈક કરજો, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો, કારણ કે આપણી ચેનલ પર વિડીયો ફ્રી ઓફ છે, જેથી નવોદયની અને સેટની પરીક્ષાની પૂર્વ તૈયારી કરતા તમામ બાળકોને આ વિડીયો ઉપયોગી બનશે. તો ફરીવાર મળીએ છીએ ભાગ 2ની અંદર, ત્યાં સુધી આવજો.